સાબરકાંઠાના ઈડર હિંમતનગર હાઈવે રોડ ઉપર સર્જાયો ગમખ્વાર અકસ્માત. ઈડર હિંમતનગર હાઈવે રોડ ઉપર ભેટાલી નજીક સર્જાયો અકસ્માત. તો ટ્રક ચાલકે મારુતિ કારને અડફેટે લેતા એક જ પરિવારના ઘટના સ્થળે ચાર લોકોના મોત. તો એક જ પરિવારના ચાર લોકોના મોત થતા પરિવારમાં આક્રંદ. તો હાઈવે રોડના નવીનીકરણ કામકાજને લઈ રોડ કરાયો છે વનવે. તો હાઈવે રોડ ઉપર બેફામ રીતે હંકારતા ડમ્પર ચાલકે મારુતિ કારમાં સવારનો ભોગ લીધો. તો હાઈવે રોડ ઉપર અકસ્માત સર્જાતા કલાકો સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. તો મોડી રાત્રે અકસ્માત સર્જાતા સ્થળ ઉપર લોકોના ટોળે ટોળા ઉમટ્યા. તો હાઈવે ઓથોરિટી સામે સ્થાનિકો સહિત વાહન ચાલકોમાં ભારે રોષ. તો છેલ્લા કેટલાય સમયથી હાઈવે રોડનું કામ ગોકળ ગતિએ ચાલતા લોકોમાં રોષ. તો ઘટનાની જાણ જાદર પોલીસને થતાં પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ડાયવર્ટ કરાયો. તો ચારે મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડી આગળની વધુ તપાસ હાથ ધરી.
હવે વજન ઘટાડવા અથવા વધારવા ઈધર નહીં ઉધર નહીં, હવે ફક્ત ઘરે બેઠા વજન ઘટાડો અથવા વધારો તો સલામત અને અસરકારક રીતે માત્ર એક જ મહિનામાં અનોખું રિઝલ્ટ. અમારી સેવાઓથી 10 કરોડથી વધારે ગ્રાહકોને સંતોષ. પોષણયુક્ત પૂરક આહાર. જી હા, અમને મળો. મયુર પ્રજાપતિ. અમારો મોબાઈલ નંબર છે 98795 22336.
હાય ગાઈસ, શું તમે તમારા સમર વેકેશનનું પ્લાનિંગ કરી લીધું છે? તમે તમારા ફેમિલી સાથે બહાર ફરવા જવાનું અથવા તો વોટર પાર્કમાં જવાનું પ્લાનિંગ કરી લીધું છે, પણ તમે મૂંઝાઈ રહ્યા છો તમારા વજનના કારણે, વધતા વજનના કારણે અથવા તો બહુ ઓછું વજન છે એના કારણે શરમાઈ રહ્યા છો, તો શરમાવાની બિલકુલ બી જરૂર નથી. અમે તમારા માટે લાવ્યા છે 21 ડેઝ ટ્રાન્સફોર્મેશન ચેલેન્જ. તો આ ચેલેન્જમાં તમને એટલી સરસ સર્વિસ મળવાની છે કે જેના કારણે તમે તમારા બેસ્ટ લુકમાં આવી શકો છો. તો સર્વિસમાં સૌથી પહેલાં તમારું મીલ પ્લાનિંગ મળશે કે આખા દિવસમાં તમારે શું ખાવું, ન્યુટ્રિશનલ સપોર્ટ મળશે કે જેના કારણે તમારે આખા દિવસમાં પાણી કેટલું પીવું, ઊંઘ કેટલી લેવી, એ વસ્તુ તમને ગાઈડ કરવામાં આવશે. સાથે સાથે તમે ઘરે બેઠા તમે વર્કઆઉટ કરી શકો છો ફેમિલી સાથે, મતલબ તમારું જીમ તમારા ઘરે. સાથે સાથે થર્ડ, તમને અલગ અલગ દિવસે અલગ અલગ ચેલેન્જ મળશે. 21 દિવસની અલગ ચેલેન્જ મળવાની છે કે જે ચેલેન્જને તમે કમ્પ્લીટ કરીને તમારા બેસ્ટ લુકમાં આવી શકો છો. સાથે સાથે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમને કોચનો સપોર્ટ મળશે. એ કોચ તમારા માટે ઇન્ટરેસ્ટેડ હશે તમારું ટ્રાન્સફોર્મેશન લાવવા માટે. તો બહુ બધા લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છો. તો તમે તમારા વેકેશનને બેસ્ટ અને મેમોરેબલ વેકેશન બનાવવા માંગતા હોય તો આજે જ તમારું એનરોલમેન્ટ કરાવો. Thank you so much.
એવો કોણ છે ખલાસી, મને કહી દો ને.
ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો.